Arvalli ના ધનસુરામાં ખેડૂતે પરિવાર સાથે ઉપવાસ આંદોલન શરૂ કર્યું છે. ઘનશ્યામભાઈ પટેલ નામના ખેડૂતે પત્ની અને બે બાળકો સાથે તાલુકા પંચાયત કચેરી ખાતે ઉપવાસ આંદોલન શરૂ કર્યું છે. ધનસુરાનું ગટરનું પાણી તેમના ખેતરમાંથી જતું હોવાથી ખેડૂતને આર્થિક નુકસાન થઈ રહ્યું છે અને છેલ્લા ઘણા વર્ષોથી તેઓ ખેતી નથી કરી શકતા. આ અંગે તેમણે સરકાર દ્વારા યોગ્ય વળતર મળે તેવી માંગ કરી છે.
પટેલ ઘનશ્યામભાઈ રમણભાઈ, ધનસુરા, ખેડૂત. મારી જમીન ધનસુરા પંચાયતના હેઠે વચ્ચે આવેલી છે, જે મારી જમીનની વચ્ચેથી ગટર જાય છે, જે ગટર વીસ એકવીસ વર્ષથી લીકેજ હોવાના કારણે જે મારી જમીનની ફળદ્રુપતા ગુમાવી ચૂક્યો છું. સરકારશ્રીને મારી વિનંતી છે કે મારું જે નુકસાન થયું છે એનું વળતર અને ગટરને સીધા ઉપર સાઈડમાંથી ગટર કાઢવામાં આવે અને મારું જે નકસા નુકસાન થયું છે એની ભરપાઈ સરકારશ્રી કરે એ વિનંતી છે મારી.
આજે શું કાર્યક્રમ કર્યો?
હા,
આજે શું કાર્યક્રમ કર્યો?
આજનો જે આજનો જે કાર્યક્રમ છે, ગાંધીજીના માર્ગે ઉપવાસ આંદોલન મારા પરિવાર સાથે હું અહીંયા કરું છું, તાલુકા પંચાયત ધનસુરા.